નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ડિસેમ્બર 2022ના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 1 જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં વિશ્વનું પ્રથમ રિયલ ટાઈમ ગોલ્ડ એટીએમ ક્યાં લોન્ચ કરવામાં આવ્યું? તો હૈદરાબાદમાં લોન્ચ કરવામાં આવ્યું છે. ઈવીએમનું પૂરું નામ આપો. Electronic voting machine. વીવીપેટનું પૂરું નામ આપો. Voter verifiable paper audit trail. મતદાનમાં વપરાતી શાહી શાની હોય છે? Silver nitrate. રાષ્ટ્રીય મતદાતા દિવસ ક્યારે હોય છે? 25 જાન્યુઆરીના રોજ. તાજેતરમાં ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? પીટી ઉષાની નિમણૂક કરવામાં આવી છે. વાઇસ પ્રેસિડેન્ટ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? અજય પટેલની. હાલમાં ગાંધી મંડેલા ફાઉન્ડેશન દ્વારા શાંતિ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા? દલાઈ લામાને. ભારતમાંથી યુએનનો સર્વોચ્ચ પર્યાવરણ પુરસ્કાર કોણે જીત્યો છે? તો પૂર્ણિમા દેવી બર્મન દ્વારા આ પુરસ્કાર મેળવ્યો છે. તાજેતરમાં ગુજરાત વિધાનસભા 2022ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કેટલી સીટો મેળવવામાં આવી છે? ટોટલ 156 સીટો સાથે જીત મેળવી છે. ગુજરાતના ઇતિહાસમાં આ પહેલાં કેટલી સૌથી વધારે સીટનો રેકોર્ડ તૂટ્યો? તો આ પહેલાં 149 સીટ આવી હતી, જે માધવસિંહ સોલંકીની સરકારમાં, અને એ રેકોર્ડ આ વખતે બીજેપી ભૂપેન્દ્ર પટેલની સરકારે તોડ્યો છે. તાજેતરમાં વિશ્વ આયુર્વેદ કોંગ્રેસ અને આરોગ્ય એક્સપો 2022નું ઉદ્ઘાટન ક્યાં થયું? ગોવામાં કરવામાં આવ્યું છે. અને તે કેટલામું હતું? તે નવમું હતું. યાદ રાખજો મિત્રો, નવમું હતું. તાજેતરમાં ટાઈમ મેગેઝિન દ્વારા પર્સન ઓફ the year તરીકે કોને ઘોષિત કરવામાં આવ્યા? તો યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને પર્સન ઓફ the year તરીકે ઘોષિત કરવામાં આવ્યા છે. ડબલ્યુએચઓને મંકી પોક્સનું નામ બદલીને શું કર્યું? એમપોક્સ કરવામાં આવ્યું છે. હવે મિત્રો, રમત પુરસ્કાર 2022 વિશે માહિતી મેળવી લઈએ. તો રમત પુરસ્કાર 2022 અંતર્ગત ટેબલ ટેનિસ સ્ટાર શરત કમલ અચંતને મેજર ધ્યાનચંદ ખેલરત્ન એવોર્ડ આપવામાં આવ્યો છે. 25 ખેલાડીઓને અર્જુન એવોર્ડ આપવામાં આવ્યા છે. ગુજરાતની શૂટર ઇલાવેનિલ વલારીવાનને અર્જુન એવોર્ડ આપવામાં આવે છે. મૂળ રાજકોટની અને મહારાષ્ટ્ર તરફથી રમતી પેરા બેડમિન્ટન ખેલાડી માનસી જોશીને પણ અર્જુન એવોર્ડ આપવામાં આવે છે.
ટેસ્ટ ક્રિકેટ ઇતિહાસમાં પ્રથમ દિવસે જ સૌથી વધુ રન 506 રન કયા દેશની ટીમે વર્લ્ડ રેકોર્ડ બનાવે છે? તો ઇંગ્લેન્ડ દ્વારા. કોની સામે? તો પાકિસ્તાન સામે આ રેકોર્ડ બનાવે છે. અને કઈ જગ્યાએ? તો રાવલપિંડી ખાતે. ગીર સોમનાથ જિલ્લાના ઉના વિધાનસભા બેઠકના ગીર વિસ્તારમાં આવેલ બાણેજ તીર્થધામના એક જ મતદાર ધરાવતું મતદાન કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું. આ મતદારનું નામ શું છે? મહંત હરિદાસ ગુરુ દર્શનદાસ બાપુ. આ તેમનું નામ છે જેમના માટે મતદાન મથક ઊભું કરવામાં આવ્યું હતું, જે એક જ મતદાર હતા. 19મા નંબરનો ક્વેશ્ચન, 5 ડિસેમ્બર એટલે વિશ્વ જમીન દિવસ, જેની 2022ની થીમ છે જમીન જ્યાં ખોરાક બને છે. ગૂગલ અને આલ્ફાબેટના સીઈઓ સુંદર પિચાઈને હાલમાં સાન ફ્રાન્સિસ્કો ખાતે વર્ષ 2022ના કયા ભારતીય પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા? પદ્મભૂષણ દ્વારા. કોણ ક્યાં મતદાન કર્યું? તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાણીપમાં મતદાન કર્યું છે. યાદ રાખજો મિત્રો, પરીક્ષામાં પૂછાઈ શકે છે. અમિત શાહ નારણપુરમાં મતદાન કરે છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શીલજથી મતદાન કરે છે. ભારત અમેરિકા પાસેથી સૌથી આધુનિક કયા ડ્રોન ખરીદશે? MQ-9B predator. દેશનો પ્રથમ વર્ટિકલ બ્રિજ ક્યાં બની રહ્યો છે? તો રામેશ્વરમ ખાતે તમિલનાડુને જોડતો 2.5 કિલોમીટર જે પુલ લાંબો બની રહ્યો છે. પહેલીવાર ભારતની અધ્યક્ષતામાં G20 દેશોની મુખ્ય શેરપા સભા ક્યાં થઈ? ઉદયપુર ખાતે. વર્ષ 2022 Oxford word of the year કયો શબ્દ ઘોષિત કરવામાં આવ્યો? ગોલબિન મોડ. અને આ શબ્દનો અર્થ થાય છે મિત્રો, પોતાની જાત સાથે થોડા વધારે પડતા દયાળુ બનીને થતું આળસુ વર્તન. અને આ એવોર્ડની શરૂઆત એટલે કે સ્થાપના 2005માં થઈ હતી. ફોર્બ્સ યાદી એશિયાના મોટા દાનવીરોમાં કયા ત્રણ ભારતીયોનો સમાવેશ થાય છે? તો ફોર્બ્સની યાદી પ્રમાણે એશિયાના મોટા દાનવીરોમાં ગૌતમ અદાણી, શિવ નાદર અને અશોક સુતા. તાજેતરમાં કયા ત્રણ એરપોર્ટ પર યાત્રિકો પાસે પેપરલેસ ડીજી યાત્રા શરૂ કરવામાં આવી? તો દિલ્હી, બેંગલુરુ અને વારાણસીમાં. હાલમાં નાબાર્ડના નવા અધ્યક્ષ કોણ બન્યા? તો નાબાર્ડના નવા અધ્યક્ષ જે બન્યા છે કેવી સાજી. નાબાર્ડનું પૂરું નામ શું છે? તો National Bank for Agriculture and Rural Development. પરીક્ષામાં પૂછાઈ શકે છે મિત્રો. જેની સ્થાપના થઈ છે 12 જુલાઈ 1982ના રોજ, જેનું મુખ્યાલય છે મુંબઈ.
હાલમાં ભારતના 77માં ચેસ ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યા છે? આદિત્ય મિત્તલ. યાદ રાખજો મિત્રો, આદિત્ય મિત્તલ જે 77માં ચેસ ગ્રાન્ડ માસ્ટર બન્યા છે અને પ્રથમ ગ્રાન્ડ માસ્ટર છે વિશ્વનાથ આનંદ. પ્રથમ મહિલા ગ્રાન્ડ માસ્ટર કોણ છે? એસ વિજય લક્ષ્મી. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. ફીફા વર્લ્ડ કપ ટ્રોફીનું અનાવરણ કરનાર પ્રથમ અભિનેત્રી કોણ બની છે? દીપિકા પાદુકોણ. સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 9 ડિસેમ્બરના રોજ. B20 ઇન્ડિયાના અધ્યક્ષ કોને નિયુક્ત કરવામાં આવ્યા હતા? એન ચંદ્રશેખરન. કયું રાજ્ય અલગ દિવ્યાંગ વિભાગ સ્થાપશે? તો મહારાષ્ટ્ર સરકાર. સંરક્ષિત વિસ્તારોના સંચાલન માટે તાજેતરમાં સંસદમાં કયું બિલ પસાર કરવામાં આવ્યું? વાઇલ્ડ લાઇફ એમેન્ડમેન્ટ બિલ, એટલે કે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન બિલ. રાજ્યસભાના નવા અધ્યક્ષ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? જગદીપ ધનખરને. ચૂંટણી પંચ દ્વારા ટીઆરએસ માટે મંજૂર કરાયેલ નવું નામ શું છે? ભારત રાષ્ટ્ર સમિતિ બીઆરએસ. કયા ભારતીય અમેરિકનને US Presidential Lifetime Achievement Award મળે છે? કૃષ્ણ વાવિલાલા. આર્ટન કેપિટલ દ્વારા પ્રકાશિત વિશ્વની સૌથી મજબૂત પાસપોર્ટ લિસ્ટ 2022માં ભારત કયા સ્થાન પર છે? 87 નંબર ઉપર આવે છે. કોલંબિયામાં 2022 વર્લ્ડ વેટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં કોણે સિલ્વર જીત્યો છે? તો મીરાબાઈ ચાનુએ સિલ્વર મેડલ જીત્યું છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના આ પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવી વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.